નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ગુજરાતી ગઝલિસ્તાન ગ્રંથના દ્વિતીય આવૃત્તિ વિમોચનનો સાહિત્યિક ઉત્સવ ઉજવાયો. જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ Vadodara દ્વારા સંચાલિત અને સંત કવિ શ્રી સાગર પ્રકાશન ટ્રસ્ટ દ્વારા સમાયોજિત ગુજરાતી ગઝલિસ્તાન ગ્રંથની દ્વિતીય આવૃત્તિનું ભવ્ય અને ગૌરવસભર વિમોચન આજ રોજ Vadodara ના વાસ્વિક ઓડિટોરિયમ, રેસકોર્સ સર્કલ ખાતે યોજાયું હતું. આ પ્રસંગે પૂજ્ય સ્વામીની શ્રી તન્મયાનંદ સરસ્વતીજીના વરદ હસ્તે તથા પરમ પૂજ્ય શ્રી સાગર મહારાજ દ્વારા ઈસવીસન 1913માં સંપાદિત થયેલ પુરસ્કૃત ગ્રંથની 113 વર્ષ બાદ પ્રકાશિત થયેલી દ્વિતીય આવૃત્તિનું વિમોચન કરવામાં આવ્યું. શ્રી સાગર આશ્રમ ચિત્રાલ પરિવારની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમને આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઊંચાઈ આપી હતી. કાર્યક્રમમાં Gujarat ના સુપ્રસિદ્ધ કવિઓ કવિ શ્રી રાજેન્દ્ર શુક્લ, કવિ શ્રી અશોકભાઈ ગોસ્વામી, કવિ શ્રી સંજુ વાળા તથા કવિ શ્રી અંકિત ત્રિવેદીની ગૌરવપૂર્ણ હાજરી નોંધપાત્ર રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સંયોજન કવિ શ્રી તેજસ દવે દ્વારા સૌમ્ય અને સંવેદનશીલ રીતે કરવામાં આવ્યું હતું. કવિતાની રજૂઆત દરમિયાન તેજસ દવે, દિનેશ ડોગરે, સુરેશ પરમાર, મીના વ્યાસ અને દીપ્તિ વછરાજાનીએ પોતાની ગઝલ અને કવિતાઓ દ્વારા શ્રોતાઓને ભાવવિભોર કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં અત્યંત સફળ અને અવિસ્મરણીય બની ગયો હતો. અંતે ઉપસ્થિત તમામ મહેમાનો, કવિઓ, સાહિત્ય રસિક શ્રોતાઓ તથા સહયોગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ તથા સંત કવિ શ્રી અશોકપુરી ગોસ્વામીનું સ્વાગત કરવા માટે શ્રી જગદીશભાઈ પટેલે.
જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ અને શ્રી સાગર મહારાજ પ્રકાશન ટ્રસ્ટ સમાયોજિત આજનો આ ભવ્ય કાર્યક્રમ, પૂજ્ય સાગર મહારાજ લિખિત 113 વર્ષ પહેલાં તેમણે પુસ્તક લખ્યું હતું ગઝલિસ્તાન, ગુજરાતી ગઝલિસ્તાન, અને તેનું જ પુનઃ મુદ્રણ આજે વિમોચન થવા જઈ રહ્યું છે. તે પ્રસંગે Gujarat ના સુપ્રસિદ્ધ કવિઓ, આ જયંતોર્મીનો 45મો કાર્યક્રમ છે અને બહુ જ જલ્દી અમે 50મા કાર્યક્રમ તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. મારું નામ હરીશ શાહ, પ્રમુખ, જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ.
આજના શુભ દિવસે લગભગ 113 વર્ષના સમયગાળા બાદ સાગર મહારાજ દ્વારા સંપાદિત અને પ્રકાશિત ગુજરાતી ગઝલિસ્તાનનું વિમોચન વિધિ આજે છે. આજના પ્રસંગે શ્રી રાજેન્દ્રભાઈ શુક્લ, કવિ શ્રી અશોકપુરી, કવિ શ્રી અંકિતભાઈ ત્રિવેદી અને કવિ શ્રી તેજસભાઈ અને કવિ શ્રી સંજુવાળા અને કવિ શ્રી હરીશભાઈ તેમજ રાજકોટ આકાશવાણીના સંગીત નિયામક શ્રી ભરતભાઈ જયંતિભાઈ પટેલ, જેઓ આજે સાગર મહારાજની ગઝલોનું સંગીતમય આસ્વાદન આપણા સૌને કરાવશે અને આજનો કાર્યક્રમ આપણે સારી રીતે થશે એવી પરમાત્માને પ્રાર્થના કરીએ. હરિઓમ. મારું નામ કૃષ્ણચંદ્ર યોગીન્દ્ર ત્રિપાઠી છે અને સંત કવિ પરમ પૂજ્ય પરમ આદરણીય સાગર મહારાજ મારા પિતાના પિતા એટલે મારા દાદાશ્રી થાય અને આ પુસ્તકનું સંકલન આખું મેં કરેલું છે. અને તે પહેલાં પણ આપણે સાગર મહારાજનું પુસ્તક દીવાને સાગર, સાગર મહારાજની પત્રરેખા, સાગર મહારાજની સાગરની વિચારણા એવા ત્રણ પુસ્તકો આપણે પ્રકાશિત કર્યા છે. અને આ ચોથું પુસ્તક ગુજરાતી ગઝલિસ્તાન આજે Gujarat ની સાહિત્ય પ્રેમી જનતા સમક્ષ મુકાય છે. મને આશા છે કે આપ સૌને પણ આ પુસ્તક વાંચી અને ખૂબ ખૂબ આનંદ થશે. જય શ્રી કૃષ્ણ.